શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૯ રાજવિદ્યા રાજગુહ્ય યોગ શ્લોક 19નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
તપામ્યહમ અહં વર્ષં નિગૃહ્ણામ્યુત્સૃજામિ ચ અમૃતં ચૈવ મૃત્યુશ્ચ સદસચ્ચાહમર્જુન.
અર્થાત હું જે સૂર્ય રૂપે તપું છું, વર્ષાને સમુદ્ર વગેરે સ્થાનોમાંથી ખેંચું છું અને એને વરસાવું છું. હે અર્જુન, હું જ અમૃત અને હું જ મૃત્યુ છું તથા સત અસત પણ હું જ છું. તો અહીં કૃષ્ણ ભગવાન વધુ કહી રહ્યા છે કે સૂર્યરૂપે પણ હું તપું છું, સમુદ્રોમાંથી પાણી ખેંચી અને વરસાદ પણ હું વરસાવું છું અને અમૃત પણ હું છું ને મૃત્યુ પણ હું છું, સત પણ હું છું ને અસત પણ હું છું. આમ ભગવાન કહી રહ્યા છે કે જગતમાં જે કંઈ છે, જે કંઈ તત્વો છે, તમામ તત્વો હું જ છું. જય શ્રી કૃષ્ણ.